ઓમ શાંતિ. ચાલો મિત્રો, પહેલાં બે મિનિટ આપણે પરમાત્માને યાદ કરીશું, પછી આપણે આ બનાવવાનું છે બીજોરાનું શરબત. તો મેં એક બીજોરું લીધું છે, તેને આપણે પહેલાં છાલ ઉતારી લેવાની છે. ચાલો, અને એમાં મેં સંચળ પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું અને મરી પાવડર આ બધું લીધું છે. હવે આપણે બીજોરાને પહેલાં છાલ ઉતારી નાખશું અને પછી આ રીતે ચોપરમાં કટકા કરી અને આપણે આગળ બતાવું છું. ચાલો મિત્રો, બીજોરાની છાલ મેં ઉતારી લીધી છે. આ રીતનું બીજોરું હોય છે અને એને બે કટકા કરી લેવાના છે. જો મેં બે કટકા કરી લીધા અને હવે બે બે ભાગમાં જો દેખાય છે ને બી છે એ બધા આપણે કાઢી લેવાના છે, બરાબર. જો મિત્રો, મેં બી કાઢી વાળ્યા છે અને આવી રીતે મેં નાના નાના પીસ કરી વાળ્યા છે. હવે આપણે ચોપરમાં એને ક્રશ કરી નાખશું. ચોપરમાં હવે આપણે એને ક્રશ કરી નાખશું. અમે અડધો ગ્લાસ આપણે પાણી રેડીશું અને એને આપણે ક્રશ કરશું. જો મિત્રો, મેં એક તપેલી લીધી છે અને હવે આપણે ગળણી વડે ગાળી લેવાનું છે. એને થોડું થોડું આપણે નાખતા જવાનું છે અને ગળતું જવાનું છે. આ રીતે આ રીતે આપણે બધું શરબત ગળી લેવાનું છે. જો આ રીતે શરબત ગળાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એનો કૂચો વધ્યો છે એ આપણે ફેંકવાનો નથી. જો તમારા ઘરે કુંડા હોય, ઝાડવા વાવેલા હોય તો તમે એમાં નાખી શકો છો, નકર આને પિત્તળના વાસણ પણ તમે ઉટકી શકો છો અને આને તમે તડકે સૂકવીને ખાતર બનાવી શકો છો, બરાબર. આ રીતે હવે આપણે આમાં ગળી લીધેલું છે, એનું આપણે શરબત બનાવશું. આપણે આ ગળેલું તૈયાર છે. હવે આપણે શરબત બનાવવાનું છે. તો આપણે આ બીજોરું ખાટું બહુ હોય છે, લીંબુ કરતાં પણ વધારે ખાટું હોય છે, એટલા માટે આપણે એ આવા બે ચમચા ભરીને મેં લીંબુ બીજોરાનો રસ નાખ્યો છે. હવે આપણે તેમાં આપણે બે ચમચી જેવી દળેલી સાકર નાખવાની છે. જો તમને પથરી હોય તો તમે એકલું મીઠું નાખીને પણ પી શકો છો, પણ આજે મારે શરબત છે એ શોખ ખાતર પીવાનું છે કે મને બીજોરાનું શરબત બહુ જ ભાવે એટલા માટે. હવે એમાં સંચળ પાવડર, ધાણા જીરું પાવડર, સેજ અમથું મીઠું નાખવાનું છે અને મરી પાવડર.
આ રીતે આપણે શરબત તૈયાર છે. જેટલા ગ્લાસ તમારે કરવું હોય એ રીતે તમે કરી શકો છો. મારે એક ગ્લાસ કરવું હતું તો મેં બે ચમચા લીધું છે. જો તમારે વધારે કરવું હોય તો તમે વધુ સાકર અને પણ બધું વધારી શકો છો. જો આ રીતે આપણું બીજોરાનું શરબત તૈયાર છે. પહેલાં આપણે આ શરબત ભગવાનને ધરીશું. જો બીજોરાનું શરબત તૈયાર છે, બરોબર. આ રીતે આપણે થયું છે મસ્ત. જો મિત્રો, દેખાય છે. તમે પણ આવી રીતે બીજોરાનું શરબત બનાવજો. ઓમ શાંતિ.